નમસ્કાર મિત્રો મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે મિત્રો આજે તારીખ છ આઠ બે હજાર ચોવીસને વાર મંગળવાર છે ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે તો આ ઉપરાંત આજે બપોરે પૂરા થતાં છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે તો જાણીતા હવામાનશાસ્ત્રી એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો વરસાદની પળેપળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો હાલ ગુજરાતમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે જળબંબાકાની સ્થિતિ સર્જાઈ હતી આ દરમિયાન રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે જેમાં સૌથી વધારે વરસાદ આણંદમાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે તો કપરાડામાં સવા ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે આ સાથે રાજ્યમાં સરેરાશ ત્રેવીસ પોઈન્ટ પચાસ ઇંચ સાથે સિઝનનો સડસઠ પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે મિત્રો જિલ્લા પ્રમાણે જોવામાં આવે તો દેવભૂમિ દ્વારકામાં સૌથી વધારે એકસો ને પચાસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ગયો છે તો દેવભૂમિ દ્વારકામાં સરેરાશ ત્રીસ પોઈન્ટ સત્યાવીસ ઇંચની સામે છેતાલીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે જૂનાગઢ અને પોરબંદર એવા બે જિલ્લા છે કે જે એકસો ને ચોવીસ ટકા વરસાદ વરસ્યો છે તો નવસારીમાં પણ ટૂંક જ સમયમાં સો ટકાથી વધુ વરસાદ પૂરો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે જ્યાં જો છન્નું ટકા વરસાદ નોંધાયો છે તાલુકા પ્રમાણે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં એકસો ને સુડતાલીસ ટકા કેશોદમાં એકસો ને પિસ્તાલીસ ટકા વંથલીમાં એકસો ને ચુમ્માલીસ ટકા જેટલો વરસાદ વરસ્યો છે રાજ્યમાં હાલ ઓગણચાલીસ તાલુકામાં ચાલીસ ઇંચથી વધારે વરસાદ તો ચોસઠ તાલુકામાં વીસથી લઈને ચાલીસ જેટલો વરસાદ પડી ગયો છે તો એકસો ને એકાવન તાલુકામાં દસથી લઈને વીસ ઇંચ તો ઓગણચાળીસ તાલુકામાં પાંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડી ગયો છે વધુમાં તમને જણાવી દઈએ કે આજે એટલે કે છ તારીખના રોજ વલસાડ અને બનાસકાંઠા સાબરકાંઠા નવસારીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે તો દેવભૂમિ દ્વારકા પોરબંદર જુનાગઢ ગીર સોમનાથ અમરેલી અને ભાવનગરના વિસ્તારો બોટાદ રાજકોટ કચ્છ અને મોરબીના વિસ્તારો જામનગર સુરેન્દ્રનગર અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો પાટણ મહેસાણા અરવલ્લી મહીસાગર અને દાહોદના વિસ્તારો તો પંચમહાલ ખેડા આણંદ અને વડોદરાના વિસ્તારો તો છોટા ઉદેપુર નર્મદા ભરૂચ અને સુરતના વિસ્તારો તાપી ડાંગના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે તો સાત તારીખે બનાસકાંઠા અને પાટણના વિસ્તારો મહેસાણા સાબરકાંઠા અરવલ્લી ગાંધીનગર અમદાવાદ અને આણંદના વિસ્તારો ખેડા મહીસાગર દાહોદ અને પંચમહાલના વિસ્તારો છોટા ઉદેપુર વડોદરા ભરૂચ અને નર્મદાના વિસ્તારો સુરત તાપી ડાંગ અને નવસારીના વિસ્તારો વલસાડમાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે જ્યારે કચ્છ અને મોરબીના વિસ્તારો સુરેન્દ્રનગર ભાવનગર અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારો જૂનાગઢ જામનગર પોરબંદર દેવભૂમિ દ્વારકા રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે વધુમાં આઠમી તારીખે નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે તો ડાંગ અને તાપીના વિસ્તારો સુરત ભરૂચ અને નર્મદાના વિસ્તારો છોટા ઉદેપુર વડોદરા પંચમહાલ દાહોદ અને મહિસાગરના વિસ્તારો ખેડા આણંદ અમદાવાદ ગાંધીનગર અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારો તો મહેસાણા બનાસકાંઠા પાટણ સુરેન્દ્રનગર બોટાદ અને ભાવનગરના વિસ્તારો અમરેલી ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારો તો રાજકોટ મોરબી કચ્છના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે તો નવ તરીકે નવસારી અને વલસાડના વિસ્તારો ભરૂચ સુરતમાં ભારે વરસાદ પડી શકે છે જ્યારે ભાવનગર બોટાદ અને રાજકોટના વિસ્તારો દેવભૂમિ દ્વારકા જુનાગઢ પોરબંદર જામનગર ગીર સોમનાથ અમરેલી અને મોરબીના વિસ્તારો અમદાવાદ સુરેન્દ્રનગર ગાંધીનગર મહેસાણા અને પાટણના વિસ્તારો તો બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી અને મહીસાગરના વિસ્તારો દાહોદ છોટાઉદેપુર પંચમહાલ નર્મદા અને આણંદના વિસ્તારો તો ખેડા વડોદરા તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે મિત્રો પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાત ઉપર વરસાદ લાવનારી બે સિસ્ટમ હતી જે હવે દૂર થઈ ગઈ છે એટલે કે આજથી વરફનો માહોલ મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે હાલ મોટો વરસાદ થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી પરંતુ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આજે રાજસ્થાન બોર્ડર વિસ્તારો જેમ કે થરાદ અને ડીસાના વિસ્તારો ધાનેરા અંબાજીના વિસ્તારોમાં ઝાપટા જોવા મળી શકે છે આ ઉપરાંતના વિસ્તારો એટલે કે રાજસ્થાન બોર્ડર સિવાયના વિસ્તારોમાં વરફ જોવા મળશે આ વરાબ દસમી તારીખ સુધી જોવા મળી શકે છે આ સાથે તેમણે ખેડૂતોને સલાહ આપતા જણાવ્યું કે દસ તારીખ સુધીમાં ખેડૂતો ખેતીમાં વરસાદને કારણે જે બાકી કામ હોય જેમ કે નિંદામણ કાઢવું દવાનો છંટકાવ કરવો કે અન્ય કોઈ પણ કામ હોય તે પતાવી લેજો કારણ કે અગિયારમી તારીખથી ફરી એકવાર સિસ્ટમ સક્રિય થવાની છે તેવી શક્યતા દેખાઈ રહી છે નોંધનીય છે કે રાજ્યમાં સીઝનનો કુલ સરેરાશ વરસાદ સડસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે કચ્છ ઝોનમાં સૌથી વધુ છ્યાસી ટકાથી વધુ વરસાદ નોંધાયો છે તો દક્ષિણ ગુજરાતમાં એક્યાશી ટકાથી વધુ વરસાદ નોંધાયો છે તો સૌરાષ્ટ્ર ઝોનમાં સત્યોતેર ટકા વરસાદ નોંધાયો છે જ્યારે ઉત્તર ગુજરાતમાં પચાસ ટકા તેમજ પૂર્વ મધ્ય ગુજરાતમાં ચોર્યાસી ટકાથી વધુ વરસાદ સિઝનનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે હવે મિત્રો સાત તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા રાપર નલિયા અને ભડલીના વિસ્તારો માંડવી આજુબાજુના વિસ્તારોમાં છૂટો છવાયો ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લાલપુર ખંભાળિયા પાટિયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો શિશલી અને ભાણવડના વિસ્તારો પોરબંદર પુતિયાણા જતપુર અને જૂનાગઢના વિસ્તારો કદાચ કેશોદ માંગરોળ અને વિસાવદરના વિસ્તારો વેરાવળ કોડીનાર ઉના અને તુલસી શામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો આ બાજુ ગોંડલ જસદણ બાબરાના વિસ્તારો તો ધંધુકા બાનગઢના વિસ્તારો ચોટીલા અને થાનના વિસ્તારો વાંકાનેર મોરબી અને નવલખીના વિસ્તારો માલીવા હળવદ કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ડીસા અને પાલનપુરના વિસ્તારો આ બાજુ અંબાજી ધાનેરા થરાદ અને સુઈ ગામના વિસ્તારો દિયોદર સાંતલપુર અને રાધનપુરના વિસ્તારો રોડા પાટણ સિદ્ધપુરના વિસ્તારો ચાણસમા મોઢેરા અને મહેસાણાના વિસ્તારો વડનગર ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો હિંમતનગર માણસા પ્રાંતિ મોડાસાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર કડી અને વિરમગામના વિસ્તારો અમદાવાદ નળસરોવરના છૂટાછવાયા વિસ્તારો ધોળકા મહેમદાવાદ કપડવન બાલાસિનોરના વિસ્તારો બાયડ લુણાવાડાના વિસ્તારો ગોધરા અને પીપલોદના વિસ્તારો દાહોદ અને ઝાલોદના વિસ્તારો તો આ બાજુ ચાંપાનેર ક્વાટ બોડેલીના વિસ્તારો છોટા ઉદેપુરના વિસ્તારો આણંદ તારાપુર ખંભાત અને બોરસદના વિસ્તારો વડોદરા ડભોઈ જંબુસર કરજણ શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને કોસંબાના વિસ્તારો વાંકલ ડેડિયાપાડા ઉમરપાડાના વિસ્તારો સુરત અને બારડોલીના વિસ્તારો વ્યારા નવસારી બીલીમોરા વાપી અને વલસાડના વિસ્તારો કપરાડા બાવઠાણ નંબોસી સાપુતારા આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો સાત તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો લખપતના વિસ્તારોમાં છત્રીસ પડલીના વિસ્તારોમાં તેત્રીસ નલિયાના વિસ્તારોમાં તેત્રીસ માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ તો ગાંધીધામના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો આ બાજુ રાપરના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં સત્યાવીસ સલાયાના વિસ્તારોમાં બત્રીસ દેવભૂમિ દ્વારકામાં ચોત્રીસ પાણવડના વિસ્તારોમાં પચીસ તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો જૂનાગઢના વિસ્તારોમાં બાવીસ વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ મહુવાના વિસ્તારોમાં ચોવીસ અલંગના વિસ્તારોમાં એકવીસ તો ભાવનગરના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો અમરેલીના વિસ્તારોમાં એકવીસ ગોંડલના વિસ્તારોમાં એકવીસ જસદણના વિસ્તારોમાં એકવીસ તો બોટાદના વિસ્તારોમાં કેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તો રાજકોટના વિસ્તારોમાં બાવીસ ચોટીલાના વિસ્તારોમાં ત્રેવીસ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાવીસ મોરબીના વિસ્તારોમાં છવ્વીસ તો કુડાના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવવાનો છે તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં વીસ થરાદના વિસ્તારોમાં પચીસ રાધનપુરના વિસ્તારોમાં ત્રેવીસ મહેસાણાના વિસ્તારોમાં એકવીસ હિંમતનગરના વિસ્તારોમાં સત્તર તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવવાનો છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ઓગણીસ વિરમગામના વિસ્તારોમાં ત્રેવીસ ધોળકાના વિસ્તારોમાં ઓગણીસ નડિયાદના વિસ્તારોમાં અઢાર લુણાવાડાના વિસ્તારોમાં અઢાર ગોધરાના વિસ્તારોમાં ઓગણીસ તો દાહોદના વિસ્તારોમાં કેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તો ખંભાતના વિસ્તારોમાં વીસ વડોદરાના વિસ્તારોમાં અઢાર બોડેલીના વિસ્તારોમાં સત્તર તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવવાનો છે તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સત્તર ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ સુરતના વિસ્તારોમાં ત્રેવીસ વ્યારાના વિસ્તારોમાં ઓગણીસ આહવાના વિસ્તારોમાં ઓગણીસ તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે હવે મિત્રો આઠ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા ભડલી માંડવી ગાંધીધામ રાપર આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ જામનગર કાલાવાડ લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો દેવભૂમિ દ્વારકા ભાટિયા સિસલી અને ભાણવડના વિસ્તારો પોરબંદર કુતિયાણા ઉપલેટા અને જેતપુરના વિસ્તારો જૂનાગઢ વિસાવદર કેશવદ અને માંગરોળના વિસ્તારો વેરાવળ કોડીનાર ઉના અને તુલસીશામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો આ બાજુ રાજુલા તળાજા પાલીતાણા ખડસલિયા સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે તો આ બાજુ કુંડલાના અમુક વિસ્તારો બગસરા અમરેલી બાબરા અને જસદણના વિસ્તારો ગોંડલના વિસ્તારો રાણપુર ધંધુકાના વિસ્તારો આ ઉપરાંત શાપરવેરાવળ રાજકોટ ચોટીલા અને થાનના વિસ્તારો સાવળી અને વાંકાનેરના વિસ્તારો તો મોરબી લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી ડીસા અને પાલનપુરના વિસ્તારો થરાદ આ બાજુ ધાનેરા સુઈગામ અને દિયોદરના વિસ્તારો સાંતલપુર રાધનપુર રોડા અને પાટણના વિસ્તારો સિદ્ધપુર વડનગર ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો હિંમતનગર માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર કડી અમદાવાદના અમુક વિસ્તારો કપડવન બાલાસિનોર બાયડ લુણાવાડાના વિસ્તારો આ બાજુ દાહોદ અને જાલોદના છૂટાછવાયા વિસ્તારો ગોધરા પીપલોદ છોટાઉદેપુર ક્વા બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો આણંદ અને તારાપુરના વિસ્તારો ખંભાત બોરસદ વડોદરા અને ડભોઈના વિસ્તારો તો જંબુસર કરજણ શિનોરના વિસ્તારોમાં પણ હળવા વરસાદી માહોલ જોવા મળવાનો છે તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો ડેડિયાપાડા ઉમરપાડાના વિસ્તારો સુરત અને બારડોલીના વિસ્તારો વ્યારા નવસારી બીલીમોરા વાપી અને વલસાડના વિસ્તારો કપરાડા બાવઠા નંબોસી આહવા અને વાંસદાના વિસ્તારો તો સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે હવે મિત્રો આઠ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ જેમાં સૌ પ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો ખાવડાના વિસ્તારોમાં છવ્વીસ લખપતના વિસ્તારોમાં એકત્રીસ નલિયાના વિસ્તારોમાં ત્રીસ તો ભડલીના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો માંડવીના વિસ્તારોમાં એકત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ સલાયાના વિસ્તારોમાં ઓગણત્રીસ દ્વારકાના વિસ્તારોમાં એકત્રીસ પાણવડના વિસ્તારોમાં ત્રેવીસ તો પોરબંદરના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ વેરાવળના વિસ્તારોમાં છવ્વીસ ઉનાના વિસ્તારોમાં પચીસ મહુવાના વિસ્તારોમાં છવ્વીસ આલંગના વિસ્તારોમાં ચોવીસ તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો અમરેલીના વિસ્તારોમાં એકવીસ ગોંડલના વિસ્તારોમાં એકવીસ જસદણના વિસ્તારોમાં ઓગણીસ તો બોટાદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો રાજકોટના વિસ્તારોમાં વીસ ચોટીલાના વિસ્તારોમાં વીસ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સોળ મોરબીના વિસ્તારોમાં બાવીસ તો કુડાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સોળ થરાદના વિસ્તારોમાં અઢાર રાધનપુરના વિસ્તારોમાં ઓગણીસ મહેસાણાના વિસ્તારોમાં પંદર હિંમતનગરના વિસ્તારોમાં પંદર તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં અગિયાર વિરમગામના વિસ્તારોમાં ચૌદ ધોળકાના વિસ્તારોમાં દસ નડિયાદના વિસ્તારોમાં બાર ગોધરાના વિસ્તારોમાં તેર લુણાવાડાના વિસ્તારોમાં બાર તો દાહોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો ખંભાતના વિસ્તારોમાં બાર વડોદરાના વિસ્તારોમાં ચૌદ બોડેલીના વિસ્તારોમાં પંદર તો આમદના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સોળ ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ સુરતના વિસ્તારોમાં પચીસ વ્યારાના વિસ્તારોમાં વીસ આહવાના વિસ્તારોમાં અઢાર તો વલસાડના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવવાનો છે